Rajkot વૈષ્ણવાચાર્ય સાનિધ્યમાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવશે. તારીખ બાવીસ જુલાઈ અને શનિવારે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમ યોજવામાં આવશે. આ સાથે જ સન્માન સમારોહ બાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવશે. બાળકોને વૈષ્ણવાચાર્યના આશીર્વાદ સાથે સ્મૃતિચિહ્ન દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે, તેમજ આકર્ષક ભેટ સાથે સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. આ અંગે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ મંડળના પરિવારે Abtak Mediaની મુલાકાત લઈ વિશેષ માહિતી આપી હતી.
અરવિંદભાઈ પાટડિયા, વૈષ્ણવ અગ્રણી, રાજકોટ. રાજકોટના ઇતિહાસમાં કદાચ સૌ સૌ પ્રથમ એવા એક કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં પુષ્ટિ માર્ગના જે તેજસ્વી વિદ્યાર્થીઓ, જેઓ ધોરણ એકથી નવની અંદર નેવું ટકા ઉપરના માર્ક્સ મેળવેલા છે તેઓ, અને ધોરણ દસ, અગિયાર ને બાર એની અંદર જેને પંચ્યાસી ટકા ઉપર માર્ક મેળવેલા છે તેવા વિદ્યાર્થીઓને પ્રેરણા મળે, એને શિક્ષણમાં એને પ્રોત્સાહન મળે એટલા માટે અમારા રાજકોટના પુષ્ટિ માર્ગીના જે આચાર્યો છે એ આચાર્યો લગભગ અગિયાર જેટલા આચાર્યો ઉપસ્થિત રહી અને સ્ટેજ ઉપર એ બિરાજી અને એના આશીર્વાદ, ઉપરણો અને મોમેન્ટો અને શિલ્ડ આ બધું આપીને આ બધા વિદ્યાર્થીઓને સન્માન કરવાના છે. અને એક કાર્યક્રમ આગામી બાર નવ બાર સાત બે હજાર પચીસના શનિવારે પ્રમુખ સ્વામી આર્કેડ રૈયા રોડ ઉપર આવેલો છે, ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. અને એના માટેની જે માર્કશીટ જે ઝેરોક્ષ સ્વીકારવાનું છે અને સાથે એક વિદ્યાર્થીનો ફોટો, એ અમારા રાજકોટનું અમારું જે કાર્યાલય છે એ આશાપુરા મેઇન રોડ ઉપર મારુતિ અંદરનું કાર્યાલય છે, એ કાર્યાલય ઉપર દરરોજ સવારે અગિયારથી બપોરના દોઢ અને સાંજના પાંચથી સાંજ રાતના સાડા આઠ સુધી અહીંયા સ્વીકારવામાં આવે છે. સાથે એનો ફોટો અને એની ઝેરોક્ષ માર્કશીટની એ પણ આપવાની રહે છે. અને વિશેષ તો એ છે કે આ કાર્યક્રમની સાથે સાથે પુષ્ટિ માર્ગના જે પરિવારો છે એમાં બાળકોમાં ભાવની વૃદ્ધિ થાય, એટલે જે પરિવારના બાળકોને યમુનાષ્ટક અને સર્વોત્તમ સ્તોત્ર એ કંઠસ્થ થશે એવા બધા બાળકોને, પછી પચાસ થાય, સો થાય, એ બધા બાળકોને સારામાં સારો મોમેન્ટો આપી અને સારામાં સારું ગિફ્ટ આપી અને એને પણ માનસના વરદ હસ્તે ઉપરણો ચડાવીને એના આશીર્વાદ પ્રદાન કરવામાં આવશે. એટલે જેથી કરીને બીજા પણ એનાથી અનુમોદન મળે. એટલે આ કાર્યક્રમ એવો જેને કહી શકાય એવો ભરચક કાર્યક્રમ અમે બાર તારીખે શનિવારે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં રાખેલો છે. અને અમે આ આપના માધ્યમથી રાજકોટમાં જે પુષ્ટિમાર્ગી પરિવારો છે, જે બ્રહ્મસંબંધી પરિવારો છે, એના જે બાળકો હોય જેઓ ધોરણ એકથી નવમાં ભણે છે, નેવું ટકામાં માર્ક મેળવેલા છે તેઓને અને દસ, અગિયાર ને બારના જે વિદ્યાર્થીઓ એઓને પોતાની માર્કશીટ અમારા કાર્યાલય ઉપર હજુ બે દિવસ બાકી છે, બાવીસ તારીખ સુધી અમે એને માર્કશીટ સ્વીકારશું.